સુરત જિલ્લામાં એકસો છાસઠ કરોડના ખર્ચે નવા છાસઠ કેવી સબસ્ટેશનનું લોકાર્પણ અને ઈ ભૂમિપૂજન ઉર્જા મંત્રીના હસ્તે ઇટાળવા ખાતે કરાયું. Gujarat Energy Transmission Corporation Limited GETCO દ્વારા સુરત જિલ્લામાં એકસો છાસઠ કરોડના ખર્ચે નવા છાસઠ કેવી સબસ્ટેશનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત પલસાણા તાલુકાના ઇટાળવા ગામમાં રૂંગટા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં નવા છાસઠ કેવી રૂંગટા સબસ્ટેશનનું લોકાર્પણ નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ઈસુભાઈ પરમાર તેમજ ચોર્યાસીના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ છાસઠ કેવી વ્હીલ પાર્ક, છાસઠ કેવી જીયાવ બે અને છાસઠ કેવી ખરવાસા બેનું ઈ ભૂમિપૂજન પણ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે રૂંગટા સબસ્ટેશનમાંથી કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી સી આર પાટીલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રોજેક્ટથી વિસ્તારમાં વીજ પુરવઠો વધુ મજબૂત બનશે તેવું જણાવ્યું હતું.
આજે વિજયાદશમીના વિજય દિવસે રૂંગટા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના સબસ્ટેશનનું લોકાર્પણ અને ચોર્યાસી તાલુકાના બીજા ત્રણ સબસ્ટેશનોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ વિસ્તારના લોકોને સાતત્યપૂર્ણ વીજળી મળે, ક્ષતિ રહત વીજળી મળે અને ભવિષ્યમાં આવતી રિક્વાયરમેન્ટને પણ પહોંચી વળાય, કોઈ પણ કનેક્શન પેન્ડિંગ નહીં રહે એટલા માટે જે આયોજન કરવામાં આવ્યું છે, એના લીધે આ વિસ્તારના ઔદ્યોગિક, ખેતીવાડી તેમજ ગ્રાહકોને સૌથી સારો ફાયદો થશે.